નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતુ જોશી. સાબરકાંઠા જિલ્લાના વડાલી પોલીસને મોટી સફળતા પ્રાપ્ત થઈ છે, જે અંતર્ગત રવિપુરા નજીકથી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. સાબરકાંઠા જિલ્લાના વડાલી પોલીસને મોટી સફળતા પ્રાપ્ત થઈ છે, જે અંતર્ગત રવિપુરા નજીકથી દારૂનો જથ્થો ઝડપાયો છે. ઇકો કારમાં આ દારૂ લવાઈ રહ્યો હતો, જેમાં ભારતીય બનાવટી અંગ્રેજી દારૂનો જથ્થો સામેલ હતો. ઇકો ગાડીમાં બે લાખ બાવન હજાર કરતા વધુનો ઇંગ્લિશ દારૂ લાવવામાં આવી રહ્યો હતો, જેને લઈને વડાલી પોલીસે દારૂ સહિત ચાર લાખ સત્તાવન હજાર કરતા વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તો વડાલી પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. ચારસો છપ્પન નંગ દારૂની બોટલ સાથે એકની અટકાયત કરી છે. દારૂ લાવનાર, લેનાર સહિતના તેર આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.